નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને છેલ્લા દિવસે ગુજરાતનું વાતાવરણ છે અચાનક મિત્રો પલટો આવ્યો છે. ઘણા ખરા વિસ્તારોની અંદર, ધારો કે ઉત્તર ગુજરાતમાં કચ્છની અંદર ધુમ્મસમય વાતાવરણ, તો ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતની અંદર ભારે કહડા જોવા મળ્યા છે. કેટલાક મિત્રોની કમેન્ટ હતી કે ઝાકળ વર્ષા ક્યારે થશે, તો આજના વિડીયોમાં ઝાકળ વર્ષાને લઈને તેમજ મિત્રો આગામી સમયમાં ગરમીને લઈને યલો એલર્ટ પણ મિત્રો આપવામાં આવ્યું છે કે ભારે ગરમીનો રાઉન્ડ જોવા મળશે, તેને લઈને ઠંડી મિત્રો ગાયબ થશે, તેને લઈને તેમજ મિત્રો પવનની ઝડપને લઈને તાપમાનને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે હવામાન વિશે જાણી લેવી, ત્યારબાદ મિત્રો આપણે જોશું મિત્રો ખાસ કરીને પવનની ઝડપ અને ખાસ કરીને તાપમાન. સૌપ્રથમ આપણે ઝાકળ વિશે જ વાત કરી લેવી. તો હાલ મિત્રો જે western disturbance છે, જે પશ્ચિમી વિક્ષોભ છે, તે મિત્રો ખાસ કરીને હવે જોવા જઈએ તો પૂરેપૂરું રીતે ગુજરાત ઉપરથી એટલે કે ખાસ કરીને ભારત તરફથી મિત્રો પસાર થઈ રહ્યું છે. હવે મિત્રો જોવા મળશે તો ઝાકળ વરસાદ જોવા મળશે, એટલે કે દરિયામાંથી જો પવનો આવે તો ઝાકળ વરસાદ જોવા મળશે. આગામી સમયની જો વાત કરવામાં આવે તો કોઈ western disturbance નથી. 4 તારીખથી મિત્રો ખાસ કરીને ફરી એક વખત western disturbance આવી રહ્યું છે, તો પવનની દિશા મિત્રો ખાસ કરીને ઉત્તરની થશે, સૂકું હવામાન છે જોવા મળશે. 4 તારીખ થોડો ઘણો હજુ પણ મિત્રો ખાસ કરીને ઝાકળ વરસાદ જોવા મળે, બાકી દરિયા કિનારા ઉપરથી પવનો ફૂંકાશે તો જ મિત્રો ઝાકળ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી સમયમાં એકદમ મિત્રો ક્લીન વાતાવરણ રહેવાનું છે, એકદમ ક્લીન. 4 તારીખ સુધી મિત્રો ખાસ કરીને ધુમ્મસમય કહડા જોવા મળે, ત્યારબાદ મિત્રો એકદમ ક્લીન વાતાવરણ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને નીચલા લેવલે તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક વેસ્ટર્ન ખાસ કરીને એક સિસ્ટમ સાયક્લોન બની રહ્યું છે, પરંતુ ખાસ કરીને ભેજનો સમૂહ છે એ સાયક્લોન બને તેવી શક્યતા નથી અને ધીમે ધીમે પણ તે ભારતના હવામાન ઉપર અથવા મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો નીચલા લેવલ ઉપર તે કોઈ પણ અસર કરે તેવી શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. એટલે કે આગામી 4 તારીખથી મિત્રો જે વાતાવરણ ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો એકદમ મિત્રો ચોખ્ખું રહેશે, આકાશ મિત્રો એકદમ ચોખ્ખું રહેવાનું છે. 4 તારીખ સુધી મિત્રો ખાસ કરીને આપણને ખાસ કરીને ભેજ એ બધું જોવા મળી શકે છે. 5 તારીખથી એકદમ મિત્રો ખાસ કરીને ચોખ્ખું આકાશ રહેશે. હવે વાત કરીએ કે પવનની ઝડપ આગામી સમયની અંદર કેવી રહેવાની છે, તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ જુદા જુદા વિસ્તારની અંદર અલગ અલગ રહેવાની છે. જેની અંદર ખાસ કરીને કચ્છની અંદર તમે જોઈ શકો છો, આ સિવાય તમે જોઈ શકો છો જે દરિયા કિનારાના ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે. અને ત્યારબાદ જોઈ શકો છો પવનની ઝડપ છે એ ઉત્તરની તરફથી ખૂબ જ તેજ ફૂંકાશે, તો ગરમીની અંદર મિત્રો એકદમ રાહત મળવાની છે. ઉત્તર બાજુથી જ્યારે પવનો આવતા હોય છે, આ પવનો મિત્રો હિમાલય તરફથી western disturbance વાળા હોય છે, જે મિત્રો ઠંડા પવનો હોય છે. વહેલી સવારે એકદમ ઠંડી લાગતી હોય છે અને દિવસનું તાપમાન પણ નીચું જતું હોય છે. સાથે સાથે લોંગ ડિસ્ટન્સ એટલે કે ખૂબ જ લાંબા અંતરેથી આવતા હોવાથી તે ગરમીની અંદર મિત્રો રાહત મળતા હોય છે. પરંતુ 8 તારીખથી મિત્રો અહીંયા તમે જોઈ શકો એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે અને જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર પણ એન્ટી સાયક્લોન બન્યું છે, એટલે પવનની દિશા છે એ મિત્રો સ્થિર થઈ જાય. પવન છે કોઈ એક દિશામાંથી નહીં આવે અને ત્યાંને ત્યાં જ મિત્રો ઘુમરી મારશે, જે મિત્રો ભારે ગરમીના મિત્રો અહીંયા સંકેત આપે છે. એટલે કે માર્ચ મહિનાની અંદરથી જ મિત્રો ખાસ કરીને ગરમી શરૂ થઈ જશે અને હોળી ઉપર તો ભૂક્કા કાઢી નાખે તેવી ગરમી જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર આપણે જેની અંદર ઉત્તર ગુજરાતની વાત કરીએ, સુરતની વાત કરીએ તો ખાસ કરીને વહેલી સવારનું તાપમાન 18થી 19 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. બપોર પછીનું 3 વાગ્યાનું તાપમાન જોઈએ તો સુરતમાં 37, વડોદરામાં 36, રાજકોટની અંદર 34, અમદાવાદમાં 35 ડિગ્રી સુધી જોવા મળશે. આગામી સમયની અંદર મિત્રો 3 અને 4 તારીખે ઉત્તરના તેજ પવનો ફૂંકવાને કારણે ગરમીની અંદર થોડીક મિત્રો રાહત મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો 32, 33, 34 ડિગ્રી સુધી તાપમાન મેક્સિમમ જઈ શકે છે. પરંતુ ત્યારબાદ મિત્રો ખાસ કરીને 7 અને 8 તારીખની જો વાત કરવામાં આવે તો ધીમે ધીમે તેની અસર મિત્રો પૂરી થઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો કે 39 ડિગ્રી તાપમાન સુરતની અંદર 37, એટલે કે ભારે ગરમીમાં લોકોને શેકાવા છે એ તૈયાર રહેવું પડશે. અહીં તમે જોઈ શકો 39 અને સુરતની અંદર તો 40 ડિગ્રી. તેનું સૌથી મોટું કારણ છે કે ખાસ કરીને એક સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતની અંદર બની, ઉત્તર ભારત તરફ બની છે. 10 તારીખે 40 ડિગ્રી તાપમાન, લોકો છે ત્રાહી મામ મિત્રો પોકારી જશે. અહીંયા તમે જોઈ શકો 40 ડિગ્રી સુધી તાપમાન છે એ ખાસ કરીને બીજા વીકના એટલે કે માર્ચ મહિનાના બીજા વીકથી જોવા મળી શકે છે. તો ખાસ કરીને મિત્રો આજના વિડીયોની અંદર આપણે એટલું જ. વધુ.